પાણી હું મહાદેવપુરાનો અને ડાંગર પચાસ સાઠ વીઘા કરી છે ને બધી પલળી ગઈ છે.
કાકા, કયું ગામ? હા,
જુઓ તમે આ.
બરોબર. હવે તમે શું કરશો આના વિશે?
હવે આના માટે તો ભૂપેન્દ્ર કાકા કરે સાચું. હવે અમારે તો બીજી આશા તો સજ નહીં,
એ વાત સાચી હો.
પણ અમે એવું કહીએ છીએ કે થોડીક સહાય કરો વિરમગામ તાલુકાની અંદર.
હા હા, બરોબર.
પાણીનો બહુ છે, વ્યાજમાં પૈસા લઈને ખેતી કરી છે. પણ ભૂપેન્દ્ર કાકાને એવું કહીએ છીએ કે એક તો લોન ઉપર અમે ટ્રેક્ટર લીધા હોય, એના દિવાળી પર હપ્તા આવે, એ લાવવાના ક્યાંથી?
હમ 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 પણ કાકા, આમાં તો કઈ સારું રહ્યું જ નહીં હવે.
પણ ભૂપેન્દ્ર કાકા એ બેંકને એવું નિવેદન આપશે કે આ સાલ હપ્તા ખેડૂતના બે વર્ષની છૂટ આપે, એમ કે બે વર્ષ પછી ભરશે, પણ ભરશે ખેડૂત વહેલો મળો, પણ રાહત આપે બસ, બીજું કંઈ નહીં.
બરોબર બરોબર. મુર
અને થોડી જ હજી વિરમગામ તાલુકાની અંદર સહાય કરે તો આ ડાંગરનું અમારે કરવાનું છે કે વ્યાજ પૈસા ખેતી કરી હોય, બેંકવાળા ઘરે આવતા હોય તો માર ના ખાય શું ખાઈએ?
હમ <laughs> હા,
એટલે આવા ખેડૂતોને એવું છે કે ભૂપેન્દ્ર કાકાને તો કાં તો જોવા આવવું જોઈએ એમને અત્યારે. અને નવું મંડળ બનાવ્યું છે અને નવા મંડળમાં જ આવું થયું છે, એટલે કંઈક સહાય હાલે તો પબ્લિકને ઉત્સાહ રહે કે ના, ભાજપ સરકારે નવું મંડળ બનાવ્યું તો ખેડૂતોને ખૂબ અને સારી સહાયતા આપી છે.
જો મિત્રો, કઈ મોલ સારો રહ્યો નથી, જોઈ લો છે.
જો
હવે ભૂપેન્દ્ર કાકા કરે એ ઠીક. ખેડૂત હવે સાવ હેરાન થઈ ગયો છે. ભૂપેન્દ્ર કાકા કરે એ ઠીક. હવે જો વાઢેલા પર પથારી ફરી જાય છે.
જો
પૂરેપૂરો ખેડૂત મરી ગયેલો છે.
એટલે બેંક રાહત આલે બસ.
ખેડૂતને એ જ જોઈએ કે બેંક રાહત આપવું જોઈએ, બરોબર ને કાકા?
હા બે બસ બસ, બીજું બીજું કાંઈ જોતું નહીં અમારે તો. બસ આ જુઓ તમે.
હમ જો,
અને નવું મંડળ બનાવી ભાજપના ખેડૂતને આપે તો આના વિશે એમ તો ઉચ્ચારકના ભાજપે નવું મંડળ બનાવ્યું તો આપણને પણ સહાય આપી છે, તો આવતી સાલ સભીની ચૂંટણીમાં ખેડૂતો એમની સાથે રહેશે.
બરોબર. હવે સરકાર કરે એ જ ઠીક ખેડૂતો માટે. બાકી જોઈ લો તમે છે, બરોબર.